આ ન્યૂઝના પ્રાયોજક છે રોમી ઇન્ફોટેક.
મૂળ દ્વારકા ગામમાં હિન્દુ સમાજના અલગ અલગ જ્ઞાતિના સાગરપુત્રો નિવાસ કરે છે. ચૂંટણીઓના વિખવાદોના કારણે દરેક જ્ઞાતિ જાતિ પોતાની અલગ અલગ હોળીઓ પ્રગટાવવા લાગેલ. આ વાત હિન્દુ ધર્મના સંગઠન કરનારાઓને તકલીફ આપતી હતી, એટલે ઘણા સમયથી એમની એકતા માટે પ્રયાસશીલ હતા, જેમાં આ વર્ષે ઈશ્વર પણ મદદરૂપ થયા એમ માનીએ તો પણ કાંઈ ખોટું નથી. બધા જ્ઞાતિ સમાજોને વ્યવસ્થિત સમજાવતા દરેક પટેલ અને યુવાનોએ એક સમ થઈ આ વખતે વર્ષો જૂની જગ્યાએ આખા ગામની એક જ હોળી માતા પ્રગટાવવામાં આવી. આ તકે ગામનો માહોલ ગોકુળિયા ગામ જેવો હતો. આ બાબત ઉપરથી કહી શકાય કે નિસ્વાર્થ ભાવે હિન્દુ સમાજની સેવા કરવામાં આવે તો ઈશ્વર પણ મદદરૂપ થાય છે. આ સુભાષિતને સાચી ઠરાવી. રિપોર્ટર રાજેશ જાની, કોડીનાર સાથે સંવાદદાતા અર્પિત રાજપૂત.
એમાં એક પ્રહલાદ હતા અને પ્રહલાદ હતા એ ભગવાન નારાયણના પરમ ભક્ત હતા. અને આ માટે પ્રહલાદને મારવા માટે હિરણ્યકશિપુએ અવારનવાર ઘણી કોશિશો કરવામાં આવ્યા, પર્વત ઉપરથી ગબડાવવામાં આવ્યા. ત્યારે હિરણ્યકશિપુ છેવટે થાક્યો, ત્યારે હિરણ્યકશિપુની બેન હોલિકાએ આવી અને હિરણ્યકશિપુને કહ્યું કે ભાઈ, તમે ખૂબ ભરાઈ ગયા, એટલા માટે હિરણ્યકશિપુને હોલિકાએ કહ્યું કે મને અગ્નિનું વરદાન છે અને હું ચૂંદડી ઓઢીને બેઠી એટલે હું બળીશ નહીં અને આ તમારો પુત્ર બળીને ભસ્મ થઈ જશે. એટલે હિરણ્યકશિપુને ગામમાંથી છાણા અને લાકડા ઉતાર્યા, ચિતા ખડકાવી અને હોલિકા ચુંદડી ઓઢીને બેઠા અને વચ્ચે ભક્ત પ્રહલાદ ને બેહાડવામાં આવ્યા. જ્યારે ભક્ત પ્રહલાદને બેહાડવામાં આવ્યા, ભગવાન નારાયણે એવી કૃપા કરી કે હોલિકા માથે જે ચુંદડી હતી, ચુંદડી પવન દ્વારા ઉડાડી અને પ્રહલાદની માથે ઉડાડવામાં આવી. એટલે પ્રહલાદ બળ્યા નહીં અને હિરણ્યકશિપુની બેન હોલિકા બળીને ભસ્મ થઈ ગઈ. એટલે આજે પણ આપણે એ તહેવારને મનાવીએ છીએ અને હોલીને નીચે કુંભ મૂકવામાં આવે છે, એ પ્રહલાદનું સ્વરૂપ કહેવાય છે, જેમાં આપણે ચણા, ઘઉં બધું નાખીએ છીએ અને પ્રહલાદજીનો પ્રસાદ આપીએ છીએ. હોલિકા બળીને ભસ્મ થઈ, પ્રહલાદજીનો જય જયકાર થયો, ભગવાન નારાયણનો જય જયકાર થયો અને ત્યારથી આપણે આ હોલિકાનું માધ્યમ ઉજવીએ છીએ. અને આવા સરસ મજાના મૂળદ્વારકા ગામમાં ત્રણ સમાજ દ્વારા આ એકતાનું પ્રતીક કરી અને આપણે હોલિકાનો પ્રસંગ બહુ સારી રીતે ઉજવીએ છીએ. એ બદલ અસ્તુ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી રામ. બોલો ભારત માતા કી જય.